ભુજ ખાતે વિનોદ ચાવડાના સમર્થનમાં અમરાવતીના સાંસદ નવનીત કૌર રાણા દ્વારા ભવ્ય રોડ શો યોજાયો. ગાંધીધામ ખાતે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જે.પી. નડ્ડા દ્વારા રોડ શો યોજાયા બાદ ભુજ ખાતે કચ્છ મોરબી લોકસભા સીટના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાના સમર્થનમાં ભવ્ય રોડ શો યોજાયો. અમરાવતીના સાંસદ નવનીત કૌર રાણા દ્વારા યોજાયેલ ભવ્ય રોડ શો શહેરમાં અનેક નાગરિકો જોડાયા હતા. મંગળવાર 7મી મેના રોજ યોજાનાર મતદાનના દિવસે લોકો વધુમાં વધુ મતદાન કરે તેવી અપીલ સાથે યોજાયેલ આ રોડ શો શહેરના અલગ અલગ રાજમાર્ગો પરથી પસાર થયા બાદ જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ સહિત આગેવાનોએ લોકોને ભાજપની તરફેણમાં મતદાન કરી નરેન્દ્ર મોદીને ફરી વડાપ્રધાન બનાવીએ તે માટે ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાને જંગી બહુમતીથી જીતાડવા અપીલ કરી હતી. આ અંગે માહિતી આપતા વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે,
આજે ભુજની અંદર પણ ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે અને અમરાવતીના સાંસદ એવા આદરણીય શ્રી નવનીત કૌર રાણાજી પધાર્યા છે. અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ, અમારા ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, અનેક કાર્યકર્તાઓની ઉપસ્થિતિની અંદર આજે રોડ શોના માધ્યમથી અમે વેપારીઓને, સંસ્થાના અનેક આગેવાનો, મતદારોને મળવાના છીએ અને ભવ્ય આજે જ્યારે રોડ શોનું આયોજન કર્યું છે ત્યારે આપના માધ્યમથી હું ભુજની જનતાને પણ હું આહવાન કરું છું કે 7મી તારીખે જ્યારે મતદાન છે ત્યારે ખૂબ મોટા પ્રમાણમાં આપણે સૌ મતદાન કરીએ, લોકશાહીના પર્વને ઉજવીએ અને ફરજિયાત આપણે સૌ મતદાન કરીએ, કમળને મતદાન કરીએ એવી વિનંતી કરું છું.
उत्साह लोगों में दिखाई दिया है और कच्छ के लोग सीधा मोदी जी को यहाँ से आशीर्वाद देते हैं। उनके आंखों में मैंने देखा है आज रैली करते हुए मेरा स्वागत, विनोद भाई के प्रचार के लिए आज हम यहाँ पर आए और आशीर्वाद रैली हम लोगों ने निकाली है। पर कच्छ की जनता मोदी जी के साथ है, ये स्पष्ट उनके हाथों से, उनकी आंखों से, उनके चेहरों पे स्माइल से कि अब की बार 400 पार में एक कच्छ में जितनी और गुजरात में जितनी भी सीटें हैं वो सब मोदी जी के साथ है। मुझे लगता है कच्छ के लोग जो उनके साथ जिस तरीके से कठिन समय में मोदी जी खड़े थे, आज कच्छ के लोग उसी तरीके से एक निष्ठा होकर उनके साथ में मोदी जी के साथ खड़े हैं। और आने वाले समय में ये श्योरिटी जब हम रैली कर रहे थे उनके आंखों में दिखाई दे रही थी कि हर एक व्यक्ति यहाँ पर रहने वाला वो मोदी जी के साथ है।